આણંદ જિલ્લામાંથી સૌથી મોટી ખબર સામે આવી રહી છે. એસીબીની ટીમે આજે એક સફળ ટ્રેપ હાથ ધર્યો છે. આરોપી ઉસ્માનગની ઇસ્માઇલની મીર, હોદ્દો સુપ્રિટેન્ડેન્ટ વર્ગ ત્રણ, જે ચોથા એમડી સિનિયર સિવિલ જજની કોર્ટ, જિલ્લા ન્યાયાલય, આણંદમાં ફરજ બજાવી રહ્યા હતા, તેમને રંગે હાથ પકડી પાડવામાં આવ્યા છે. જાણકારી મુજબ ફરિયાદી એક જાગૃત નાગરિક છે. બેંક દ્વારા સરફેસી એક્ટ હેઠળ કોર્ટનો આદેશ આવ્યો હતો કે ફરિયાદીનું મકાન બેંકને સોંપી દેવું. આ કામગીરી દરમિયાન આરોપીએ કબજો સોંપવા માટે સીધી સાદી પ્રક્રિયા કરતા લાંચની માંગણી કરી હતી. આરોપીએ કુલ રૂપિયા પચીસ હજારની માંગણી કરી હતી, જેમાંથી દસ હજાર તે પહેલાં જ લઈ ચૂક્યા હતા. બાકીના રૂપિયા પંદર હજાર લેવા માટે આરોપી દબાણ કરી રહ્યા હતા. ફરિયાદીએ આ મામલો સીધો એસીબી સુધી પહોંચાડ્યો અને આજે તારીખ આઠ નવ બે હજાર પચીસના રોજ આણંદમાં અમૂલ ડેરી સામે જાહેર રોડ પર જ એસીબીની ટીમે આરોપી ઉસ્માનગીર મીરને રૂપિયા પંદર હજારની લાંચ સ્વીકારતા રંગે હાથ ઝડપી પાડ્યા. આ કામગીરી ટ્રેપિંગ અધિકારી સુશ્રી M L Rajput, police inspector, Anand A C B police station અને તેમની ટીમે સફળતાપૂર્વક બજાવી, જ્યારે સમગ્ર ઓપરેશન સુપરવિઝન અધિકારી શ્રી કે બી ચુડાસમા, મદદનીશ નિયામક, એસીબી અમદાવાદ એકમની દેખરેખ હેઠળ દેખરેખ હેઠળ થયું. એસીબીના છટક્યા બાદ આણંદ જિલ્લામાં ભારે ચર્ચા શરૂ થઈ છે કે લોકો હવે એક જ ચર્ચા કર્યા છે કે ભ્રષ્ટાચાર સામે એસીબીનો કડક હાથ.